Gir Somnath જિલ્લાના સુત્રાપાડા તાલુકામાં યુટ્યુબર સામે ગંભીર હુમલાનો બનાવ સામે આવ્યો છે. ગુંદડા ગામના યુટ્યુબર સોલંકી રાજા ઉર્ફ દિનેશ સોલંકી પર જૂના મનદુખના કારણે હુમલા કરવામાં આવ્યો છે. ઘટના મુજબ ઘંટિયા ગામના ફાટક પાસે દિનેશ સોલંકીનું ત્રણ કારમાં આવેલ દસથી વધુ શખ્સે અપહરણ કર્યું હતું. આરોપીઓ તેમને એક ગોળના રાબડા પર લઈ ગયા, ત્યાં તેને કપડાં ઉતારી નગ્ન કરી ઊંઘા સોડાવી ઢોર માર માર્યો હતો. હુમલા દરમિયાન આરોપીએ ટિકટોક સ્ટાર કીર્તિ પટેલને વિડીયો કોલ કર્યો હતો. કીર્તિના કહેવાથી હુમલાખોરોએ યુટ્યુબરના મૂછ અને વાળ પણ કાપી નાખ્યા હોવાના આક્ષેપ પીડિતે કર્યો હતો. પીડિત દિનેશે જણાવ્યું કે થોડા સમય પહેલા તેમણે youtube પર ખજૂરભાઈ ઉર્ફ નીતિન જાનીની તરફેણમાં એક પોસ્ટ કરી હતી. ત્યારબાદ મિત, અર્જુન, કાનો અને સિદ્ધરાજ સાથે વિવાદ થયો હતો. આ મામલે તેમણે તલાલા પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી હતી.
ફાટકે છે ને બાલુભાઈનું મકાન છે, ત્યાં નીચે અમે એક એક્ટર છે કાજલ વાજા, અમે વિડીયો બનાવતા હતા. ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને, તો થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યો. એ લોકો ગાડીમાં ચાર જણા હતા, પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી. આગળ ને પાછળ બે ગાડી હતી, પણ ત્યાં જે મારતા હતા ત્યાં તેર જણા હતા ને બે બાયું હતી. આગળનું એક મન દુઃખ હતું એ ને એક આ જે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજૂરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો, તો કીર્તિને એ વાંધો એવો છે તે એના કારણે આ બધી થયું. મારવામાં આ કાનો હતો અને સિદ્ધરાજ હતો ને મિત, અર્જુન ને આ બીજા બીજા કરીને નામ નથી આવડતા. ધોકા હતી ને સરી હતી, હાથમાં મને સરી મારી, માથાના ભાગમાં માર્યું છે, મારા કપડાં કાઢીને મને માર્યું. આ સિદ્ધરાજ કરીને છે જે કોલ કર્યો હતો કીર્તિ પટેલને, એ કીર્તિ પટેલ છે ને એમ કીધું કે આની મૂછે હારી નથી લાગતી અને વાળે હારા નથી લાગતા, એ કે કાપી નાખવાનું. પછી કાતર લઈને મારી મૂછ કાપી નાખીને વાળ કાપી નાખ્યા. કીર્તિ પટેલ આ ટિકટોક સ્ટાર છે, એ બધી એ કહે છે કીર્તિ કીર્તિ પટેલ સુરતની.
ગળા પર નાખૂનના નિશાન ટીકા પાટુથી મારેલા છે. ઈજાઓ ગળા પર છે અને જમણા સાઈડના પગ પર છે. હજુ તો અત્યારે અમે સિટી માટે મોકલશું. જો સિટીમાં કંઈ એવું લાગે તો આગળ રિફર કરશું, બાકી તો પછી અહીંયા.
સુત્રાપાડા પોલીસે અર્જુન પર્વત સોલંકી, મિત કાનાભાઈ રામ, સિદ્ધરાજ ચુડાસમા સહિત આઠ લોકો સામે અપહરણ, માર અને રાયોટિંગનો ગુનો નોંધ્યો છે. પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે અને અન્ય આરોપીની શોધખોળ ચાલુ છે. હાલમાં પીડિત દિનેશને વેરાવળ સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.